સમાચારમાં હવે આગળ વાત. આજના સમયમાં જ્યારે રાસાયણિક ખાતરો જમીન અને સ્વાસ્થ્ય બંને બગાડી રહ્યા છે, ત્યારે Chhota Udepur ના સિમલ ફળિયા ગામના ખેડૂત ગોવિંદભાઈ રાઠવા આશાનું નવું કિરણ બન્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીથી પ્રેરાઈને ગોવિંદભાઈએ માત્ર 3 એકર જમીનમાં ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી અપનાવી આજે લાખોની કમાણી કરી રહ્યા છે. જીવામૃત અને દસપર્ણી અર્ક જેવા કુદરતી સ્ત્રોતોના ઉપયોગથી તેઓ ટામેટા, મરચા અને વિવિધ ધાન્ય પાકો ઉગાડે છે. નવાઈની વાત તો એ છે કે તેમના ઉત્પાદનોની ગુણવત્તા એટલી શ્રેષ્ઠ છે કે ગ્રાહકો સામેથી ખેતરે આવીને માલ ખરીદે છે. ખેતી ખર્ચમાં ધરખમ ઘટાડો થયો છે અને તેમને વાર્ષિક 2.5 લાખનો ચોખ્ખો નફો મળી રહ્યો છે. માત્ર પોતાનો જ નહીં, પરંતુ ગોવિંદભાઈ અન્ય ખેડૂતોને પણ તાલીમ આપીને પ્રાકૃતિક ખેતી તરફ વાળી રહ્યા છે. તેમનું માનવું છે કે કેન્સર અને ડાયાબિટીસ જેવા રોગો સામે લડવા માટે શુદ્ધ અને ઝેરમુક્ત ખોરાક જ એકમાત્ર વિકલ્પ છે.
આ રવિ સિઝનમાં ઘઉં કર્યા છે, તરબૂચ કર્યા છે, મકાઈ કરી છે. અત્યારે મકાઈ ડોડા <clears throat> વીણવાનું કામ ચાલે છે. જે કંઈ 2 મહિના આગળનું જે હું ફુલાવર, કોબીન એ કર્યું હતું શાકભાજીને એવું, એમાં મને <clears throat> અઢી મહિના પછીનું મારી રોકડ આવક તરીકે 45,000નું જેવું અંદાજે થયું છે. એમ અત્યારે હાલમાં છે ને ત્યાં મેથી ફરીવાર પાંચમા ટર્મની નાખી છે, મરચી છે, લાલ લસણ છે, સફેદ લસણ છે, ડુંગળી છે, રીંગણ છે, અલગ અલગ વેરાયટીનું છે. એ આ વસ્તુ અમારે જોઈ છે. બજારનું જે કેમિકલવાળું શાકભાજી બજારના જે કંઈ લોકો વાપરે છે ને એમાં પેસ્ટિસાઇડની બધી વસ્તુ વાપરેલી હોય એટલે એમના રોગો ઉત્પન્ન થાય છે. ને આપણે પ્રાકૃતિક ખેતી કરેલું છે ને એમાં રોગો નથી થતા. એટલે કોઈ ડાયાબિટીસ છે, હાર્ટ કેન્સર છે, કોઈ જાતનો રોગ નહીં થાય.